રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. હમણાં ચાર એક દિવસથી આપણે વ્લોગ બંધ હતા, કારણ કે કંઈ કામ જ નહોતું. હાવ નેવરા, ખાઈ પીને સૂઈ જવાનું હોય, ઉઠીને ખાઈ પીને સૂઈ જવાનું.
આજ આજ કાંઈ ચડવું ને ચા પી.
આજ વળી કાંઈ મિસળવું જો ચા પીને ટ્રેક્ટર બહાર કાઢ્યું આપણે અને જાવું હે ધોખાવાળી વખીડું હાંકવા. મોડું મોડું પડિયાન કર્યું, હાંકવા જાવું તો પણ આગલે દી સાટા આવી ગયા રાતી અને વધારે આવ્યું હોય નહીં ને કંઈ નહીં એવું થયું.
હા, ધોખાવાળાને કોઈ સમજતો નહીં એમ કે આ ધોખાવાળાને શું છે.
હે ના ના, ધોખાવાળી ત્રણ વર્ષ વિડીયા જેવી ખબર આવે ને ધોખાવાળી કેવી છે. એટલે ત્યાં જગ્યા દેખાય ને એટલે ખડ ઝીણું ઝીણું બહુ ઉઠી પડ્યું. જાવું તો ચાર દી પહેલાં જ, પણ વરસાદ થોડોક આવી ગયો, બહુ નહીં પણ ફુવારા હાલે ને એટલો વધારે આવ્યો નહીં, એટલે વળી પાછું પર્યાણ કર્યું કે આજ છે ને હાંકી આવી. અને આ માંડવી વાળી માંડવીમાં આપણે હવે લગભગ લંકાય કાલ પરમદીમાં પાણી ચાલુ કરવાનું હે.
લંકા
કારી ભમ થઈ ગઈ. તો ટાણે મેં ધોખે જઈ આવું તારે સંદીપ ધોખે,
જોકે ના ના વળી મન મન થઈ જાય.
તારે શરીર લગાવવા દેવું લાગે નહીં.
હા, લંકા દે હબાઓ.
એટલે અહીંયા પાણી ચાલુ થાય ધોખે ને આપણે ખારાબાડીમાં વખીડું હાંકવું.
પાણી પી લ્યો.
તો વિડીયોમાં બન્યા રહેજો.
હા, પાણી
ચા પાણી પીને મારી મૂકે. એક તો રસ્તા હાવ ધોવાઈ ગયા, કલાકી ભૂગીએ ટ્રેક્ટરી. તો બન્યા રહેજો વિડીયોમાં. જોઈ ધોખાવાડીમાં હુકારો બહુ આવી ગયો હતો, પાછો ગયો જ નથી દવા છાંટવા ગયો તો ગયો તો. આજ જોઈ શું છે પોઝિશન.
ભાભા ગયા એવા પૂછતા ફુકારો ભાભા ગયા પૂછતા.
હે એ તો એમ કહેતા હતા બંધ થઈ ગયો આફેડો નહીં,
આ ફેરો નહીં ને મેં એમ બંધ થયું.
હવે આજ ખબર પડી રહે જાઉં ને એટલે. હાલો પૂણા દસ વાગી ગયા ને આવી ગયા આપણે ધોખાવાડીમાં.
ધોખાવાડીમાં શું છે કે વરસાદ પતી ગયો હતો પછી પડ્યો તો તડકો, એટલે જો આવા ઊભું થતા ને છોટા, પણ હવે નથી થતા, હવે કંટ્રોલ થઈ ગયા. આ પડ્યા પડ્યા તો આ બધા સુકાવા માંડ્યા હતા, પાછા હવે લીલા થવા માંડ્યા. પછી એમાં આપણે કંઈ કરી નથી માવજત, કારણ કે એ પાણી લાગી ગયું હતું એટલે ઊભું થતા હતા. જો આ રહી આમ અમુક છોટા ઘઉંવાળામાં વધારે હતા, એમાં શું છે પાણી વધારે પી ગયું હતું. અને આવું છે એમાં ઉખેડ્યું હકાય કે ના હકાય કોમેન્ટમાં જણાવજો. અમારે તો આખું જ છે, એનું કારણ છે કે નકર દવા છાંટવી પડે એમ છે ખડની. જો આવી ભાજી ઉગી પડી પાટલામાં, જો વખીડો ના હાંકીને તો ખડની દવા છાંટવી પડે. એટલે આપણે હોળની રાપડી ઝીણકા ઝીણકી છે હોળ ઇંચની, એ હાંકવાની છે. ત્રીસની જારી વાવેતર છે અને હોળ ઇંચની રાપડી ફીટ થાય જો અહીંયા. બાકી બધા હાંકી ગયા, અમારે પરિયાણ મોડું મોડું થયું. પેલા વિચાર નતો, પછી વળી વિચાર થયો મેં આવી ગયો,
આપણે આજે
આગળ હવે હાંકી નાખ્યું. તો ફટાફટ ફીટ કરીને મંડી ગમોડવાનું, બાપુને વાઢવાના હે હેઢા. બધા આવ્યા એટલે બધું સાફ થઈ જાય. બપોર થાય ને એક વાગશે ને તો વકીડું હાલી જાય અને હેઢાય વઢાઈ જાય. જો આ ઘઉંવાળા ભાગમાં વધારે હુકારો આવ્યો હતો, કારણ કે પાણી હબાવનું પી ગયું હતું, આપણે ડૂસો હતો ને, પછી હેઠે પાણી માથે પીડો બે દી હબાવનો તડકો, એટલે પછી હે ને ફૂગ લાગી ગઈ ફૂગ. હવે તો બંધ થઈ ગયું. થોડાક દી બે ત્રણ દિવસ ટૂંકમાં આમ કાયમથી કાયમ નવા છોટા જતા હતા, એમાં એક ટકેડામાં વધારે જરાક લાગુ પડી ગયું. બાકી છે છોટું છોટું આખી વાડીમાં છે. તો આ હવે લગભગ લીલું ના થાય, એ ઉકાઈ જવાનું. હાલો હજી ઓલે હેઠે આ હેઠે પુગાડી લીધું ને એટલે આપણી ભાંગી લીધી. બાપુ માથે ઊભા નહીં હેઠે કટકો થઈ ગયો. હવે બીજી એવો કટકો લેવો નથી હું, ઘેર પીડા ઘણા સાઈડનું જમાનું ભાંગી ગયું. હવે
કામે ન કરાવે, કામે
વેલ્લી તમે આવો તો અડધું હાલી જાય. હવે સાઈડનો આધાર કરી ભલી માંડવી ઢોરાય, ભલી ધારકા કપાય, બીજથી આખું
આવા થોડાક મૂકી દે ને વાંધો નહીં.
કંઈ મૂકવા નથી, ભલે કપાય. હજી હું કંઈ હુયા બુયા બેઠા નથી આમાં રોગું.
હાલો, અગિયાર વાગ્યા અને બાપુ બનાવ્યો સા. ઓની કોર આયલું નહીં, માંડવી વડી બહુ હે ને ગારો પડે, હા લુંદા ઉલરે. પછી આપણે ઘઉં વાળા માંડવી ઝીંકી છે ને એમાં જરા જરા જગ્યા દેખાય એટલે સુકાઈ ગયું. એમાં બેથી આખું વાર બહુ લાગતી બેથી. બપોરમાં હાલી જાય, બપોર સુધીમાં યુવક બીનો
હવે તમે પીને વખાણ કરો.
એમ
આમાં ઘટે ને હજી એક વાટકો હતો ને
હવે વાણીમાં ન હોય.
બહુ થઈ ખડ ના વાટજો, લેવા આવે નહીં ભાઈ, માર્ગના પાંગરા નથી
એવું ઈ હેઠો
એ ઢેબા લેવા આવવું જોઈએ ને પછી.
એ હવે ત્રણ નથી, બે જ પકડી.
નથી.
બે નું તો બે નહીં હોય.
ઓલો સા પાણી પી મંડી આખો ને આપણે ખૂટીએ નહીં બેથી. હાલો, સાડા બાર થયા છે ને ગમોડી નાખ્યું, જીમ તીમ કરી થોડુંક આ રહી ગયું. વધારે વહેલી વારી માંડવી હતી ને ગારો બહુ પડે, હાલી તો જાય પણ ટૂંકમાં આવા લાસના કાઢે એટલે એમાં હવે નથી થાકવું. અને બારી જબરી જબરી વાઢી હતી, હવે માતી નથી, દાઢા અટાડવા પડીએ તો માન માહે. આ સમ દિવાળી પૂગે થઈ હાસું તડકા ઓછા આવી અત્યારે, વજન મુલક હોય થાલામાં તડકા બહુ આવે. લગભગ દોઢ વાગે પૂગી ગયા, ફટાફટ બાંધી અને જવા દઈ ધીરે ધીરે.
દોઢ વાગે નાના નહીં થઈ ગયા.
હે, દોઢ વાગે પૂગી જાય. હાલો, રૂંઢાના પાંચ વાગી ગયા અને દોઢ વાગે આપણે ટ્રેક્ટર પી ગયું ઘરે. પછી બપોરા કરી લંબાઈ હતી, પછી ઉઠીને ચા પાણી પીને જાય, મસ્ત મજાની હવા આવે ઠંડી ઠંડી, બેઠા. હવે ખારામાં વકીડું આખું પણ હજી કાલ આખું, કારણ કે ન્યા જરાક ગારો છે, ગારામાં વકીડ ટૂંકમાં હાલી તો જાય બરોબર લુંદા ઉલરે, એમાં ખડ મરે નહીં, પાછું ટૂંકમાં હોંડાય હરખું હાલે નહીં, દવા છાંટવી ને તો ઉષા નીસું થઈ જાય એટલે. અને આમાં આપણે ભડકું છાંટ્યું હતું ને બીજી રાતે વરસાદ આવ્યો હતો, પણ વાંધો નહીં, રિઝલ્ટ આપણે મળી ગયું. કાલ જોયું તો ઈર ક્યાંય નથી, બધી ઈર મરી ગઈ. હવે આમાં જીરો બાવન ચોત્રી મારવું, પણ હવે પાઈને મારું કે પાયા મોર મારું? પાવામાં સમજી લો લાઇટ રહી નહીં દીની એટલે વાર લાગી જાય, અને પાયા પછી હોન્ડા તો હાલીએ નહીં પરબારું, એટલે વિચાર કરું બેઠો બેઠો પાયા પહેલાં છાંટી લઉં જો તો હવારિયા થાય. તમારું શું કેવું થાય કોમેન્ટમાં જણાવજો. જીરો બાવન ચોત્રીસ પાયા પહેલાં છાંટું કે પાઈને છાંટું? લગભગ આપણી મગફળી હવે પિચાણી નેવું દીને આડા ગાડા થાય, એટલે જીરો બાવન ચોત્રીસ છાંટવું જ છે એકવાર આમાં.
તમારી કમર તો ચોવીસ કલાક પછી આવે, ત્યાં સુધી મારે જરવાનું નહીં. પછી હે ને એક નબળું નગર નબળી જગ્યા હતી ને ત્યાંથી ઝાડવું ઉપાડ્યું અને એક સામાન્ય ટૂંકમાં એવરેજ માંડવી છે એ ઉપાડ્યું. જો આ હેરખું ઉપડ્યું નથી, આમાં સિરાઈ ગયું ઝાડવું, કારણ કે સોટી ગયું જો આમ અડધો સુધી. એટલે આવા ડેડવા છે કંઈક, બધા ડેડવા હજી કાસા છે, એકેય આમ ફૂલ ભરાણું નથી, આમાં તૂટીએ ઘણા ગયા જો આ હુયા પીડા. અને આ ઝાડવું છે હાવ નગ નબળી જગ્યાનું, જ્યાં પાણી હબાવ ભરાણું હતું ને એમાં તો હાવ ધોરા બીબડા હે. અને જે આગલા ડેડવા છે એ બધા ઓલા થઈ ગયા, જો પાણી ભરાણું હતું ને. આ આપણે નવી વાવી છે ને એની ઊની પર વધારે બળ ભરીને ત્યાં પાણી વધારે પણ ટૂંકમાં નવ દી વરસાદ વર્યો નવ દી સુધી પાણી ભર્યું નહીં આ માંડવીમાં. અને આમાં એટલું કંઈ પાણીનો ભરાવો નથી, એટલે આમાં પીરા ડેડવા ઓછા છે અને સોટીએ ગઈ નામી. આ ટૂંકમાં ઝાડવું વધી જ ના શક્યું, પાણી ભરાવો રહ્યો ને એટલે. એટલે હવે જોવાનું એ હતું કે હા કું હે કાસું જ છે, જીરો બાવન સોત્રી હોય તો વેલારા મંડે ભરાવા તો હે ને પાણી પહેલાં આપણે જીરો બાવન ચોત્રી મારવાનું હે. અને કાનભાઈનો ફોન આવ્યો, એની ઓલે વખતે ફૂગનાશક નહોતું છાંટ્યું, એને ફૂગનાશકનો રાઉન્ડ લેવો હતો. સૌથી પહેલાં તો ગામમાં જાઉં, આપણે ડીઝલ નથી જાજુ ટ્રેક્ટરી માટે ડીઝલ ભરી આવું, કાલ ખારામાં આંકવું જો હતી, પછી આપણે દવા છાંટવાનું વીખી નાખ્યું હતું તો પાછું ફિટ કરી લઈ અને કાનભાઈને સ્પ્રે મારી આવી. કાલ પછી આપણે આમાં જીરો બાવન છોતરી મારી દેવું, એવું બધું કરવાનું હે. હાલો પૂણા હાથ થયા હે, ગામમાં ડીઝલ ભરી આવી, કર્યું આપણે હરાજન ફીટ. આ કાનભાઈને ખબર જ પડતી કઈ દવા છાંટતા જાય આમ
એગ્રો ખોલો એગ્રો.
ડબલા જ ઉડે, ડબલા નીકળ્યા.
હા, ભૂલાઈ જાય ઓલે ખેર
એક તો મેન તો આ છે ને
મેં નહીં હો.
સિજન્ટાનું કંઈક છે, મીરલ શું છે ડ્યુ, એમાં કંઈક ઝેર આવે છે.
નીરાવી બીજો રાઉન્ડ.
હા શું આવે વાંચતા ના આવડે, કારા અક્ષર કુવાડા ઘા.
શું છે? મારે ચશ્મા લગાવવા જો.
એક ઈ છે ડાયફેકોના છે વાહેલું આગલું તો મને નથી આવડતું, બે કંટે.
શું છે? આગલું કે એ છે પાયડું ફ્રેમેન્ટ.
હા હા એવું કંઈક છે. આપણે કારા અક્ષર કુવાડા ઘાસ મન. પછી આમાં હે ચાલી ચાલી જીરો જીરો ચાલી ચાલી ને
આમાં ચશ્મા નાખ્યા તોય મને નથી દેખાતું.
ઝીણા અક્ષર બહુ છે, હાવ ઝીણા. ડબલું વડું લે ને તો વડા અક્ષર આવે.
એનું રિઝલ્ટ સારું છે.
આમાં શું છે? આમાં
એમાં હે આપણું ઓલું શું કહેવાય, હા થાય
થાયોમિથોક્ઝામ, થાયોમિથોક્ઝામ પિચોતેર ટકા જીવાત જીવાત માટે.
એ.
આમાં શું છે?
આમાં હે ટેબુકોના ને બીજું ક્યાં આવે
એની જરૂર ના પડે, ઓલું આવી ગયું આવી ગયું.
કે આ પડ્યું હતું એ છે માઇક્રોન્યુટ્રન ઓલા આમાં
આમાં વોટર સોલ્યુબલ ખાતર એ આના ભેગા ભીરે ફૂગનાશક ભેગું હાલે એવું.
ખાતર આના ભેગા ભીરે
આમાં છે ચાલીસ ટકા ફોસ્ફરસ ને ચાલીસ ટકા પોટાશ. ચાલ અંધારું નાખ નાખ અંધારું થાય.
ને ઓલું આવે બોરોન આવે ને માપીનું ક્યું હતું ક્યાં ગોતવા જવું મારે?
હારી.
કરો ને.
શું દેખાડું?
કન્નડે કરો ના તું દત પતા પતા ચામુ દત પ pada pam tu tu de apa tu perut udah ફરી પલું એમ કરતા દવા આવી.